તાપી જિલ્લાના ઉકાઈ ગામના જલારામ મંદિરે સ્પષ્ટ સોશિયલ ફાઉન્ડેશન ચેરમેન શ્રી જીતેન્દ્ર પાલ સાહેબ તરફથી ઉકાઈની કન્યા નિવાસી છાત્રાલયની બાલિકાઓને નવરાત્રિની માના નિમિત્તે તિથિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું. આ સાથે ઉકાઈના રહેવાસી શ્રી સાગરભાઈ જલારામ ખમણવાળા તરફથી નવમી નિમિત્તે વનવાસી છાત્રાલયની બાલિકાઓને માતાજીની સંગાર ઈટ ભેટ કરવામાં આવી હતી. નવરાત્રિ તહેવાર દેવી શક્તિની ઉપાસના અને આનંદનો પર્વ છે. આવા પવિત્ર દિવસોમાં ધાર્મિક કાર્ય સાથોસાથ સામાજિક સેવા અને સ્નેહભાવના પ્રવૃત્તિઓનું વિશેષ મહત્વ હોય છે. આ જ ભાવનાને ધ્યાનમાં રાખી છાત્રાલયમાં તિથિ ભોજનનું આયોજન થયું. ભોજન દરમિયાન સૌએ ભક્તિ ગીતો સાથે ઉત્સાહભેર માતાજીની સ્તુતિ કરી અને તહેવારનો આનંદ માણ્યો. નવરાત્રિનો તહેવાર દેવી શક્તિની ઉપાસના અને આનંદનો પર્વ છે. આવા પવિત્ર દિવસોમાં ધાર્મિક કાર્ય સાથે સાથે સામાજિક સેવા અને સ્નેહભાવના પ્રવૃત્તિઓનું વિશેષ મહત્વ હોય છે. આ જ ભાવનાને ધ્યાનમાં રાખી છાત્રાલયમાં તિથિ ભોજનનું આયોજન થયું. આ રીતે કન્યા નિવાસી છાત્રાલયમાં નવરાત્રિ પર્વ નિમિત્તે તિથિ ભોજનનું આયોજન થઈ બાલિકાઓ માટે આનંદમય અને યાદગાર પ્રસંગ સર્જાયો. Reporter Kartik Valvi, Gujarat update news, Tapi.